નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છ દયાપર તારીખ ચૌદ લખપત તાલુકામાં આવેલા લાખાપરમાં રામદેવ પીર મેળો યોજાયો. સૌપ્રથમ રામદેવ પીર મહારાજાની ધજા ચડાવવામાં આવી હતી, તેમજ અલગ અલગ સમાજ દ્વારા મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ અને રબારી સમાજ તેમજ મેઘ મારુ સમાજ તેમજ દર ભાદરવા સુદ અગિયારસ મેળામાં મુંબઈથી લોહાણા સમાજ ભાઈઓ તેમજ બહેનો મોટી સંખ્યામાં આવે છે, તેમજ આસપાસ વિસ્તારમાંથી મેળો માણવા માટે ઉમટી પડ્યા હતા અને મેળા સમિતિ દ્વારામાં ખાણીપીણી કટલેરી દુકાનો કરવામાં આવી હતી, તેમજ દસમના દિવસે ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દયાપરના પ્રતિનિધિ દર્શનભાઈ સોનીએ જણાવ્યું હતું કે રામદેવ પીર મહારાજના આખ્યાનમાં જણાવવામાં આવ્યું છે કે ભાદરવા સુદ દસમના દિવસે ભૈરવ રાક્ષસ પ્રસાદી હોય છે, ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવ પીર મહારાજની પ્રસાદી હોય છે. તેમજ મહાપ્રસાદના દાતાશ્રી સ્વ કેશવલાલભાઈ રમણલાલભાઈ વાઘડિયા પરિવાર દયાપર, હાલે અમદાવાદ. તેમજ કોઈ બનાવ ન બને તે માટે દયાપર પીએસઆઈ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તસવીર દર્શન સોની, દયાપર. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.